નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શું તમારી સાથે ક્યારેક એવું બન્યું છે કે અજાણ્યા નંબર પરથી કોલ આવે છે અને અવાજ નહીં? તો જો હા, સાવધાન થઈ જજો. આ ફોન ઉપાડવાની સાથે સામેથી અવાજ ન આવે તો તેને નજરઅંદાજ ન કરતા. છેલ્લા કેટલાક દિવસથી સાયલન્ટ કોલ એટલે કે અવાજ વગરના કોલની ફરિયાદો વધી ગઈ છે, જે માત્ર ટેકનિકલ ખામી નથી પરંતુ સાયબર ઠગી અને ડેટા ચોરીની નવી ટ્રીક હોઈ શકે છે. ઘણા મામલામાં આવા કોલ્સ દ્વારા તમારી કોલ રિસ્પોન્સ આદત, એક્ટિવ નંબર અને પ્રાઇવેટ ડિટેલ્સ ટ્રેક કરવામાં આવે છે. અને હવે આ સવાલ આવે છે કે આવો સાયલન્ટ કોલ કેમ આવે છે અને તેની પાછળ કોણ હોઈ શકે છે, તેનાથી બચવાની શું રીત છે? તો આવો આ સવાલના જવાબ જાણીએ. ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ ટેકનિકલ કોમ્યુનિકેશન અનુસાર સાયલન્ટ કોલ કરનારાઓને ઈરાદો તમારી સાથે વાતચીત કરવાનો નથી, પરંતુ આ કોલ્સ દ્વારા સાયબર ઠગો તે ચેક કરે છે કે તમારો ફોન નંબર ઓન છે કે નહીં, ફોન ઉપાડતા શું તમે બોલો છો. જેમ આ પ્રકારના સવાલના જવાબ મળી જાય તો તે આગળની કાર્યવાહી કરે અને નંબરનો ઉપયોગ કરી છેતરપિંડી, ફિશિંગ કોલ કે નકલી મેસેજ મોકલવાની માટે કરી શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો સાયલેન્ટ કોલ ભલે ખતરનાક સાબિત ન થાય, પરંતુ આ પ્રકારનો કોલ આવનારા સમયમાં થનાર ફ્રોડનું પ્રથમ કારણ બની શકે છે. આ કારણે ડોટ એ લોકોને સાવચેત કર્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.